બિહારમાં ચૂંટણીનો ચક્રવ્યૂહ ગોઠવાઈ ગયો છે. લાલુનો પરિવાર અત્યારે કોર્ટના સાણસામાં છે. બીજી બાજુ નીતિશ કુમારે એક વનવાસ જેવું વાતાવરણ સર્જીને એનડીએને થોડું વિચારતું કરી દીધું છે, ખાસ કરીને બીજેપીને. આપણે આજે બિહારની વાત કરીએ એ પહેલાં બે તારીખ જાણી લો. 6ઠ્ઠી નવેમ્બર અને 11મી નવેમ્બર બિહારમાં બે તબક્કામાં ચૂંટણી થવાની છે. આ બે તબક્કાની વચ્ચે એક તારીખ છે, 10 નવેમ્બર. 10 નવેમ્બરે દિલ્હીની કોર્ટ લાલુ પ્રસાદ યાદવ, રબડી દેવી અને તેજસ્વી યાદવ સામે આઈઆરસીટીસી કૌભાંડનો ચુકાદો આપવાની છે. આ ચુકાદો લાલુના ભ્રષ્ટાચાર અથવા તો લાલુના પરિવારનો ભ્રષ્ટાચાર અને જંગલ રાજ, એ જે એનડીએનો મુખ્ય ચૂંટણી મુદ્દો છે, એ પાછું લાવવું છે કે 20 વર્ષની નીતિશ કુમારના શાસનને અંતની મહાગઠબંધનની જે નીતિ છે એ કામ કરશે, એ આપણને ખબર પડી જશે. આજે આપણે એની વાત કરીએ. નમસ્કાર. બિહારમાં ચૂંટણી હોય અને રાજકીય પક્ષો, ખાસ કરીને નાના નાના પક્ષો છેલ્લી ઘડીએ નૌટંકી ના કરે તો જ નવાઈ. અને આ નૌટંકીમાં સૌથી મોટું નામ છે નીતિશ કુમારનું. જેડીયુએ 101 બેઠક પર ચૂંટણી લડવાનું છે, એવી જ રીતે બીજેપી 101 બેઠક પર. ચિરાગ પાસવાનને 29 બેઠકો ભાજપે આપી છે, પણ થયું એવું કે ચિરાગ પાસવાન વધારે મોટો દલ્લો લઈ ગયા એવું જેડીયુને લાગ્યું, એટલે નીતિશ કુમારે ચિરાગ પાસવાનને જે 5 બેઠકો આપી છે એ 5 બેઠકો ઉપર પોતાના ઉમેદવારો પણ રાખી દીધા છે. બીજી બાજુ આરજેડી એટલે કે તેજસ્વી યાદવ અને કોંગ્રેસ વચ્ચેનું ગઠબંધન ફિક્સ છે, સીટની સંખ્યા પણ લગભગ ફિક્સ છે, પણ કઈ સીટ ઉપર કોણ લડશે એની આખી યાદી હજુ તૈયાર નથી થઈ. ખાસ કરીને આરજેડી મોટા પાયે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.